નમસ્કાર મિત્રો, જય શ્રી ગણેશ. હું છું ડૉક્ટર રાજેન્દ્ર રાજ્યગુરુ. ત્રીસ માર્ચ બે હજાર પચીસથી પાંચ એપ્રિલ બે હજાર પચીસના સાપ્તાહિક રાશિફળ લઈને આવ્યો છું આપની સમક્ષ. તો આપણે જોશું મેષથી મીન રાશિના જાતકોનું સાપ્તાહિક રાશિ ભવિષ્ય. મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર ભાગદોડ કરવો પડે, શારીરિક શ્રમ થાય એવા યોગ બતાવી રહ્યા છે અને પોતાના કાર્યની અંદર પણ એને સિદ્ધિ મળતી જણાઈ રહેલ છે. પોતાના મિલકત, વાહન ખરીદવા બાબતના કોઈ પણ પ્રશ્ન હશે તો તેમાં આ સપ્તાહની અંદર તેઓને જરૂરથી લાભ જણાય છે. જેમ જેમ સપ્તાહ પસાર થતું જશે તેમ તેમ તેની ભાગદોડને શારીરિક શ્રમની જે વસ્તુ છે, દોડભાગ છે, એ ઓછી થતી જણાય છે. તો આમ મેષ રાશિવાળા જાતકોને આ સપ્તાહ મિશ્ર ફળ આપનારું છે. આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને આ સપ્તાહમાં થોડીક બહુ ભાગદોડ જણાય છે, તેમજ તેઓને પોતાના નોકરી, ધંધા, રોજગાર પ્રશ્ને અથવા આયાત નિકાસ સાથે જે લોકો સંકળાયેલા છે તેની અંદર તેઓને લાભ જણાઈ રહેલ છે. જેમ જેમ સપ્તાહ પસાર થતું જશે તેમ તેમ તેઓના નવા માર્ગ ખુલતા જશે. તો આ સપ્તાહની અંદર વૃષભ રાશિવાળા જાતકોએ ખાસ કરીને પોતાના નોકરી, વ્યવસાય, ધંધાની અંદર સાવચેતીપૂર્વક કામ કરવાનું જણાઈ આવેલ છે. તો આ હતું વૃષભ રાશિવાળા જાતકોનું રાશિફળ. આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર શારીરિક શ્રમ તેમજ પોતાની જૂની કોઈ બીમારી હોય તેનાથી કોઈ પ્રશ્ન આવી શકે તેમ છે. વાયરલ ઇન્ફેક્શન લાગી શકે તેવું પણ જણાઈ રહેલ છે. તેઓને વારસાગત કોઈ બીમારી હોય, કોઈ સમસ્યા ચાલતી હોય તો તેમાં તેઓએ સાવચેતી રાખવી જરૂર જણાય છે. જેમ જેમ સપ્તાહ પસાર થતું જશે તેમ તેમ આ મિથુન રાશિવાળા જાતકોને પોતાના રોગ અથવા બીમારી સંદર્ભે પરેશાનીમાં થોડીક રાહત જણાશે. તો આ હતું મિથુન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ.
આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર નાની મોટી ચિંતા જણાઈ રહેલ છે. ખાસ કરીને વાહન વ્યવહાર ચલાવવા બાબતે તેમજ પોતાની નાની મોટી કોઈ બીમારી હોય તો આ સપ્તાહ દરમિયાન એ બીમારી એમને પરેશાન કરી શકે તેમ છે. જેમ જેમ સપ્તાહ પસાર થતું જશે તેમ તેમ થોડી બહુ નાની મોટી ઉપાધિ આવી શકે તેમ છે. તો કર્ક રાશિવાળા જાતકોએ આ સપ્તાહની અંદર ખાસ કરીને પોતાના વાણી વ્યવહાર તેમજ વાહન ચલાવવા બાબતે તકેદારી રાખવી જરૂરી જણાય છે. તો આ હતું કર્ક રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર ખાસ કરીને પોતાના હિત શત્રુઓથી સાવધાન રહેવાનું જણાવવા જણાય છે. તેમજ પોતાની નોકરી, વ્યવસાય, કોઈ પણ જગ્યા ઉપર આપ કામ કરતા હો એની અંદર નાનું મોટું આવરણ આવી શકે તેમ છે. તમારી પાછળ તમારા કલીગો કોઈ તમને હેરાન પરેશાન કરે તેવા ષડયંત્રોનો આપ શિકાર બની શકો તેમ છો. તો ખાસ કરીને પોતાના નોકરી, ધંધા, રોજગાર, વ્યવસાય સંબંધી જગ્યા ઉપર સિંહ રાશિવાળા જાતકોએ સાવધાન રહેવાનું જણાય છે. તો આ હતું સિંહ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર શારીરિક શ્રમ જણાય છે. પોતાના કાર્યોની અંદર ચીવટપૂર્વક કરવા, કોઈ કાર્યની અંદર કોઈ ક્ષતિ ન રહી જાય તેનું ધ્યાન રાખવું અને પોતાના સંતાન ઇત્યાદિના કોઈ પ્રશ્ન અટકેલા હોય તો આ સપ્તાહ દરમિયાન કન્યા રાશિવાળાઓના એ પ્રશ્નનું નિરાકરણ આવતું જણાય છે. તો કન્યા રાશિવાળા માટે આ સપ્તાહ મિશ્ર ફળ લઈને આવે છે. તો આ હતું કન્યા રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર થોડીક ચિંતા જણાય છે. આપ ઘરે હશો તો આપને નોકરી, ધંધા, વ્યવસાયની ચિંતા સતાવશે ને નોકરી, ધંધા, વ્યવસાય ઉપર હશો ત્યારે આપને આપની ઘરની ચિંતા જણાય છે. આ સપ્તાહ દરમિયાન આપના સ્વજનમાં કોઈ નાની મોટી બીમારી આવી શકે, જેને કારણે તમે ચિંતિત રહેશો. જેમ જેમ સપ્તાહ પસાર થતું જશે તેમ તેમ પરેશાનીઓ ઓછી થતી જશે. તો ખાસ કરીને તુલા રાશિવાળા જાતકોએ આ સપ્તાહની અંદર વ્યગ્રતા અનુભવશે તેવું જણાઈ આવેલ છે. તો આ હતું તુલા રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર સારો એવો યશ પદ માનમાં વધારો થાય તેમ જણાય છે. આર્થિક ધન લાભ પણ આપને સૂચવાઈ રહેલો છે. નાના મોટા વ્યવસાય હોય, નોકરી ધંધા બિઝનેસના પણ આકસ્મિક ગરાગી નીકળે યા આર્થિક ધન લાભ થાય તેવું જણાય છે. ને ખાસ કરીને પોતાના હરીફ વર્ગોથી સાવચેત રહેવાનું જણાવાયું છે. તો આ હતું આ સપ્તાહનું વૃશ્ચિક રાશિવાળા જાતકોનું સાપ્તાહિક રાશિફળ. આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર માન, પદ, યશ, પ્રતિષ્ઠા, વૈભવ તેમજ નાની મોટી કોઈ ખરીદી કરવાની હોય તો તે શક્ય જણાઈ રહેલ છે. આ સપ્તાહની અંદર તેઓને ભાગીદારી વ્યવસાયથી પણ લાભ જણાય છે. આર્થિક ક્ષેત્રે જોઈએ તો આ સપ્તાહ ધનરાશિવાળા જાતકોને લાભ કરનારું જણાઈ રહેલ છે. તો આ હતું આ સપ્તાહનું ધનરાશિવાળા જાતકોનું રાશિફળ. આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર માનસિક બેચેની, વ્યગ્રતા, ઉચ્ચાટ તેમજ કોઈપણ નિર્ણય લ્યો તેની અંદર નિર્ણય લેવો કે ન લેવો તેવી દ્વિધા રહેલી છે. ખાસ કરીને આ સપ્તાહમાં કોઈ અગત્યના કાર્ય કરવાના હોય તો સમજી વિચારીને કરવા, બને તો આ સપ્તાહ દરમિયાન એ કાર્યો મુલતવી રાખવા. આ સપ્તાહની અંદર કોઈ અગત્યના કાર્ય ન કરવા તેવું જણાઈ આવેલ છે. તો આ હતું મકર રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર પોતાના હરીફ વર્ગને ઈર્ષાનો ભોગ બનવું પડે તેવું જણાય છે. પોતાના નોકરી, ધંધા, બિઝનેસ અથવા પાર્ટનરશીપની અંદર કોઈ વ્યવસાય કરતા હો તેની અંદર કોઈ ત્રાહિત વ્યક્તિઓના કારણે આપને આપણા વ્યવસાયની અંદર નુકસાની ભોગવવાનો વારો આવી શકે તેમ જણાય છે. જેમ જેમ સપ્તાહ પસાર થતું જશે તેમ તેમ કુંભ રાશિવાળા જાતકોને તેમાં સાનુકૂળતા જણાય છે. તેમજ કોઈ નાની મોટી મિલકત ખરીદવા માંગતા હો તો આ સપ્તાહની અંદર શક્ય બને તેવું જણાઈ રહેલ છે. તો આ સપ્તાહની અંદર કુંભ રાશિવાળા જાતકોને મિશ્ર ફળ આપનારું છે. તો આ હતું કુંભ રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. આગળની રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર પોતાના ધાર્યા પરિણામો આવી શકે તેમ છે. નોકરી, ધંધા, વ્યવસાયની અંદર તેમજ બિઝનેસમાં કે પારિવારિક કોઈ બિઝનેસ હોય એની અંદર આકસ્મિક ધન લાભના યોગ જરૂરથી જણાય છે. તેમજ પોતાને વાહન કે નાની મોટી મિલકત લેવાની હોય તો તેની અંદર પણ સાનુકૂળતા જણાય છે. પોતાના સંતાન પ્રશ્ન કોઈ વાદ વિવાદ ચાલતો હોય તો મીન રાશિવાળા જાતકોને આ સપ્તાહની અંદર પોતાના સંતાન સંબંધી પ્રશ્નોની અંદર ઉકેલ આવતો જણાય છે.
તો આ હતું મીન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. તો દર્શક મિત્રો, આપે જોયું મેષથી મીન રાશિવાળા જાતકોનું આ સપ્તાહનું રાશિફળ. મારી યુટ્યુબ ચેનલ આપ જોઈ રહ્યા છો તો દરેક દર્શકોને મારી નમ્ર વિનંતી છે કે આપ સબસ્ક્રાઈબ કરો અને પોતાના મિત્રો, સગા સંબંધીઓને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહો. દર સપ્તાહે નવા રાશિફળ સાથે, નવી ઉર્જા સાથે આપની સમક્ષ આવી રહ્યો છું. તેમજ દર માસની શરૂઆતની અંદર માસિક રાશિફળ લઈને પણ આવું છું. તેમજ ખાસ કરી જ્યારે કોઈ ખાસ પ્રયોજન હોય, ગ્રહણ ઇત્યાદિ કોઈ રાશિ પરિવર્તન હોય છે, ત્યારે પણ આપની સમક્ષ આપના પ્રશ્નોના નિરાકરણ માટે આવી રહ્યો છું. તો હજી સુધી જો આપે મારી ચેનલ જોઈ રહ્યા છો, સબસ્ક્રાઈબ નથી કરી, તો સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવી વાત સાથે, નવી ઉર્જા સાથે આવતા સપ્તાહે. ત્યાં સુધી આપ તરફથી વિદા લઉં છું. સર્વનું મંગલ થાઓ. જય શ્રી ગણેશ.